આણંદ જિલ્લામાં બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવનાર છે, જે અનુસંધાને આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ શાંતિ સમિતિની મિટિંગ પૂર્ણ કરવામાં આવેલી છે. અગત્યના પોઈન્ટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. આવતીકાલે પણ જે જે જગ્યાએ નમાજ પઢનાર છે તે જગ્યાએ તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. સાથે સાથે તમામને અમે શાંતિ સમિતિની મિટિંગ દરમિયાન પણ અપીલ કરેલી છે કે હાલમાં જે કલેક્ટર શ્રી આણંદ તરફથી બકરી ઈદના અનુસંધાને જે પણ જાહેરનામાનો અમલ કરવામાં તમામને સાથ સહકાર આપવા માટે અને તમામનો ચુસ્તપણે અમલ કરવા માટે પણ સમજ કરવામાં આવેલી છે. આ બકરી ઈદના પર્વ નિમિત્તે કુરબાની આપવામાં આવે તે સમયે જાહેરમાં કોઈ કુરબાની આપવામાં ન આવે, તેમજ અન્ય કોઈ ધર્મના વ્યક્તિઓની લાગણી દુભાઈ નહીં તે પ્રમાણે કોઈ પણ પ્રકારના કૃત્ય કરવામાં નહીં આવે. સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ જગ્યાએ અન્ય ધર્મની લાગણી દુભાતા હોય એવા કોઈ પણ સ્ટેટસ મૂકવામાં ન આવે અને કોઈ પણ પોસ્ટ એવી ન શેર કરવામાં આવે કે જેને કારણે કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં ઇસ્યુ થાય.